જીવનમાં સુખી થવું છે એ બે વાત યાદ રાખે, અને એ બે હ છે. કેટલા? બે હ યાદ રાખવાના. એક હરામનું લેવાનું નહીં, એટલે કે બીજાના હકનું હોય અને એ આપણે લઈ લઈએ તો દુઃખી થવાના, એટલે કે બીજાના હકનું લેવું નહીં. અને એક જિંદગીમાં કોઈની હાઈ લેવી નહીં. એક હાઈનો હ અને એક હનો હ. આ બે હ યાદ રાખો જીવનમાં કે મારા હકનું છે તો હું લઈ શકું, મારા હકનું નથી છતાં મારી પાસે આવે છે તો એને જવા દઉં. આ બે હ યાદ રાખશો, જીવનમાં કોઈ દુઃખી નહીં થાવ.